વસ્ત્રને શણગાર તમે જમાયને આપો મારા નવલા વેવાયો. દક્ષિણીના ચીર રાણી રૂક્ષ્મણીને આપો મારા નવલા વેવાયો. સાળુને ઘર ચોળું તમે સતભામાને આપો મારા નવલા વેવાયો. પાટણના પટોળા રાણી જાંબુવતીને આપો મારા નવલા વેવાયો. પેરામણી પૂરણ થઈને હૈયા રખનો માય કન્યા તેડી કોટ ભરી હવે કૃષ્ણ દ્વારિકામાં જાય. ઓખા ચાલી ચારણહાર સૈયો વળાવા સંતરી, ઓખા ઊભી રે મળતી જા માને વાલી દીકરી. કોઈ લાવે એકાવન હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવવા. ઓખાજી વળતા બોલ્યા કહે મારી બાઈ ચિત્રલેખા આવી ઓરી આવાર. આલે સોનાના સાંકળા બોલ્યા બાઈ તારા ગુણ ઓછા ગાઉં. નિત નિત ગોમતી રણછોડ આવ્યા ના એટલે પહોંચ્યા મનના કોડ મારી બાઈ. ઓખા સાસરી હવે જાય ને માનુની મંગળ ગાય, રથને શ્રીફળ સિંચાય, ઓખાબાઈને લાડ કચોળું અપાય. આપણે ખોળામાં આપી છે ને. ઓખાબાઈના ગીત ગવાય, ઓખાબાઈને શિખામણ દે છે માય. સાસરિયાના સાથમાં તું ડાય થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં તે જાતી નહીં વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ, સાસરિયાના સાથમાં ખોળે ખાવું ન નાખીએ, સાસરિયાના સાથમાં કંથ સારું માલીએ, સાસરિયાના સાથમાં છણકો આઘો તાણીએ, સાસરિયાના સાથમાં કુવે વાત ન કરીએ, સાસરિયાના સાથમાં પરપુરુષ સાથે વાત ન કરીએ, સાસરિયાના સાથમાં ઢૂંકી પાણી ન લીજીએ, સાસરિયાના સાથમાં પરપુરુષ સાથે હાથ તાળી ન દીજીએ, પિયુને પરમેશ્વર જાણી પગ ધોઈને પીજીએ. આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર લાખાણી લાડી લઈ ગયો, જેણે વડવે ચાર્યા ઢોર, હાર્યો હાર્યો બાણાસુર રાય ઝીંગ કૃષ્ણરાય જીત્યા. વેગે આવ્યા દ્વારિકામાંય કેશવરાય જીત્યા. રાણી રૂક્ષ્મણીએ વધાવી લીધા ત્રિકમરાય જીત્યા. તે તો પુરાણે પ્રસિદ્ધ ધીંગડમલ જીત્યા. એ તો ગોત્રીજ આગળ જાય, બેના હાથે મીંઢોળ છોડાય. તારા બાપનો બાપ તેડાય છોગાળા દોરડો નવ છૂટે. તારો કૃષ્ણ વડવો તેડાય છબીલા દોરડો નવ છૂટે. તારી રૂક્ષ્મણી માત તેડાય છબીલા દોરડો નવ છૂટે. બ્રહ્માએ વાળી ગાંઠ છબીલા દોરડો ન છૂટે. તારો બલભદ્ર કાકો તેડાય છબીલા દોરડો ન છૂટે. તારી રેવતી કાકી તેડાય છબીલા દોરડો ન છૂટે. તેને રુદ્રે બાંધી ગાંઠ તે કેમ છૂટી જાય? તારો બાણાસુર બાપ તેડાય લાડી દોરડો ન છૂટે. તારી બાણમતી માત તેડાય લાડી દોરડો ન છૂટે. તારો શંકર તાત તેડાયો લાડી દોરડો ન છૂટે. તારી બા તારી પાર્વતી માત તેડાયો લાડી દોરડો ન છૂટે.
પાર્વતી માતા તે
તારો ગણપતિ ભ્રાત તેડાયો લાડી દોરડો ન છૂટે. તારી સુદબુદ ભોજાય તેડાયો લાડી. તારી ચિત્રલેખા ચોર તેડાયો લાડી દોરડો ન છૂટે. ઓખા છોડે દોરડો જાદવ જુગની ગાય, બેઠી ગાંઠ તે છૂટી જાય છબીલા દોરડો છૂટી જાય. હિત ભાત પૂરણ કરી ઉઠ્યા કૃષ્ણ તન, નવું રે મંદિર વસવાને ત્યાં આપ્યું રે ભુવન. એકવાર શ્રી કૃષ્ણે ઓખાને ખોળા માએ લીધી, માગવું હોય તે માગી લેજે તું છો વય વહુવર મારી.
ભગવાન કહે છે ખોળામાં બેસે, મારા બાપને એક દીકરો તમે આપો ભગવાન. એને દીકરો નહોતો બાણાસુરને, એટલે એને દીકરો માગ્યો, ભાઈ માગ્યો. ભગવાને આપ્યો દીકરો, તેનું ગયાસુર નામ. યાદ રાખજો, બાણાસુરનો દીકરો ગયાસુર.
ગયા
બાણાસુરનો ગયાસુર વંશ ધારણ હાર. કઈ કથાને સંદેહ ભાગ્યો, પરીક્ષિત લાગ્યો પાય. સુખદેવજી અમને પાવન કીધા, સાંભળા સંભળાવ્યો મહિમાય. આયુ આરાધુ ઈષ્ટ ગુરુદેવને, ગણપતિને લાગુ પાય. શ્રોતા વક્તા સૌ સાંભળો, કહે કવિ કરજોડ. ભાવ ધરી સૌ બોલજો, જય જય શ્રી રણછોડ. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ શ્રી કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ
હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે
હરે હરે
કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ. ત્રણ દિવસ આપણે ઓખારણ તમે બધાએ સાંભળી. ભારતીબેને ઓખારણનું ગાન કરીને તમને બધાને વક્તા તરીકે ઓખારણ સંભળાવી, એટલે આપણે ભારતીબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ. સંગીતમાં અમારે નટુભાઈએ સરસ મજાના દુખડ વગાડ્યા અને જગદીશ આખું શૂટિંગ ઉતાર્યું. આ શામજીભાઈ બધા ત્રણે ત્રણ દિવસ આવ્યા અને બધાય શ્રોતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, ત્રણ દિવસ અમે જે ઓખારણ વાંચ્યું એમાં અમારી કાંઈ ભૂલ થઈ હોય, કોઈ તૂટું ફૂટું હોય તો હે પ્રભુ તમે માફ કરજો. એટલે આપણે ત્રણ વખત બધાએ બોલવાનું છે. હું પહેલાં બોલું પછી તમારે બોલવાનું, એવું ત્રણ વખત બોલવાનું અને ભગવાન પાસે માફી માગી કે હે ભગવાન, અમે તો કાળા માથાના માનવી છીએ, અમારી અનેક પ્રકારની ભૂલ થઈ જાય, ભૂલને ક્ષમા કરજો, સુધારી એવી અમને સદબુદ્ધિ આપજો. કારણ કે ભૂલની ક્ષમા અમે માફી તો માગી લઈને તમે માફ કરી દો, પણ ભૂલ થાય ત્યારે પાછી સદબુદ્ધિ આપો કે અમે ફરી ભૂલ ના કરીએ, એવી અમને સદબુદ્ધિ ભગવાન આપજો. હરે નમઃ
હરે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
જય.
કૃષ્ણ કનૈયા દ્વારકા
લાલ આધીશની જય.
આજની આરતી ઉતારવા મધુબેન અને ધનુબેન બી આવી જાય.